ખેડૂત ભાઈઓ, આજના વિડીયોમાં, આજના એપિસોડમાં આપણે વાત કરીશું આપણી ઉપજ ધાણાની. હવે ધાણાની ઉપજ આપણે આપણા ગુજરાતમાં જોઈએ તો નવી ઉપજના ધાણા મોટા પાયે આવવાના શરૂ થઈ ગયા છે. લગભગ આ આખા અઠવાડિયા દરમિયાન આપણે જોઈએ તો રોજે રોજ આવકો પૂરતા પ્રમાણમાં વધી રહી છે. સામે જૂના ધાણાની આવકો આપણે ત્યાં થોડી ઓછી થઈ રહી છે. બીજી તરફ રાજસ્થાનમાં આપણે જોઈએ તો જૂના ધાણાની આવકો હજી પણ ટકેલી છે. જે પાછળના અઠવાડિયા દરમિયાન હતી એ જ પ્રમાણે એ જ જથ્થામાં રાજસ્થાનમાં જૂના ધાણાની આવકો હજી થઈ રહી છે, પણ ત્યાં નવા ધાણા હજી નથી જોવા મળ્યા. સામે મધ્યપ્રદેશમાં પણ નવા ધાણા હજી જોવા નથી મળતા, પણ ત્યાં જે જૂના ધાણા આવે છે એની આવકો હજી ટકેલી છે પાછળના દિવસોમાં જે હતી એ જ પ્રમાણે. હવે આવનારા સમયમાં એકંદર આપણે જોઈએ તો આપણી ધાણાની ઉપજ માટે આ વર્ષ ભાવોને લઈને ખાસ કોઈ ચિંતાનું વર્ષ નથી. તેમ છતાં પણ અત્યારે ભાવોની જે સ્થિતિ છે અને ભાવોના જે રૂઝાનો છે એમાં આપણને બદલાવ જે જોવા મળી રહ્યો છે અને થોડું અંતર જોવા મળી રહ્યું છે. આ અંતર એટલે કે એક પ્રકારની બજારની કામચલાઉ અસ્થિરતા અને એ કામચલાઉ અસ્થિરતાના કારણો અત્યારના સમયમાં શું હોઈ શકે અને એ કારણો કેવા હિસાબથી દૂર થઈ જાય આગળના સમયમાં, એની પણ આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો આજના આપણા આ ધાણા સંબંધિત એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે આપણી નવી સિઝન શિયાળુ ઉપજ મસાલા પાક ધાણાની ચર્ચા આ સિઝનની શરૂઆત જ્યારથી થવાની હતી ત્યારથી જ કરતા રહ્યા છીએ અને આખે આખી ધાણાની બજારનું ચિત્ર, એના વાવેતર, ઉત્પાદન અને આંતરરાષ્ટ્રીય વેપાર, આંતરરાષ્ટ્રીય વેપારમાં આપણી ભારતની સ્થિતિ અને અત્યારના સમયની આંતરરાષ્ટ્રીય બજારની ધાણાની માંગ અને એ માંગના આધારે આપણી એકંદર રહી શકનારી અત્યારની નવી સિઝનની ભાવની પરિસ્થિતિ, આ બધા જ મુદ્દાઓની ખૂબ વિગતવાર છણાવટ સાથેની ચર્ચા આપણે પાછળના દિવસોમાં કરી ગયા છીએ. આજે આપણે જે વાત કરવી છે એ વાત એટલે હવે પછી નજીકના સમયગાળામાં, એટલે કે એકાદ બે અઠવાડિયા, ફેબ્રુઆરી મહિનો શરૂ થઈ જાય, પહેલું બીજું અઠવાડિયું આવી જાય અને પછી બજારનું ચિત્ર કેવું બની શકે એની ચર્ચા આજના એપિસોડમાં આપણે કરીએ. ત્યાર પહેલા વર્તમાન બજાર ભાવની સ્થિતિ શું છે અને લેવલ શું છે આપણા ધાણાનું, એના ઉપર એક નજર નાખીએ તો આજે તારીખ છે જાન્યુઆરી મહિનાની ત્રીસ તારીખ અને આજનો વાર છે શુક્રવાર, વર્ષ બે હજાર છવ્વીસ. હવે શુક્રવારનો દિવસ છે એટલે આપણા દરેકે દરેક માર્કેટિંગ યાર્ડોમાં કામકાજનો દિવસ છે. પણ આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ અને આ એપિસોડ આપની સામે જ્યારે પ્રસ્તુત થાય છે ત્યારે સમય છે સવારના આઠ વાગ્યાનો અને તેથી આજના બજાર ભાવની સ્થિતિ કે આવકોની સ્થિતિ આપણી પાસે ન હોય. ગઈકાલમાં બજારમાં જે કાંઈ બન્યું હોય અને ગઈકાલ સાંજ સુધીનું બજાર જે કાંઈ હતું એના લેવલની આપણે વાત કરીએ તો સૌ પ્રથમ આપણે જોઈ લઈએ બાકીના બંને રાજ્યોની સ્થિતિ કેવી છે, ખાસ કરીને રાજસ્થાન અને મધ્યપ્રદેશની. તો રાજસ્થાનનું મુખ્ય ધાણાનું બજાર એટલે રામગંજ મંડી બજાર અને રામગંજ મંડી બજારમાં ગયા અઠવાડિયા દરમિયાન લગભગ પાંચ થી છ દિવસ સળંગ બજાર બંધ રહ્યું હતું. રામગંજ મંડી બજારમાં જ એક ધાર્મિક કાર્યક્રમ હોવાના કારણે. પણ ત્યાર પહેલાના દિવસોમાં જે આવકો ત્યાં થઈ રહી હતી, એટલે કે બાવીસ થી છવ્વીસ તારીખ વચ્ચે રજાના દિવસો જે ગયા, ત્યાર પહેલા ત્યાં ધાણાની, જૂના ધાણાની જે આવકો થતી હતી એ આવકોનો જથ્થો ત્રણ હજાર બોરીથી દરરોજ ઉપર રહેતો હતો અને એ રજાઓ પછી પણ છેલ્લા ત્રણ દિવસ દરમિયાન આપણે જોઈએ તો ધાણાની આવકો હજી પણ રાજસ્થાનમાં એ જ પ્રમાણે બની રહી છે. પણ રાજસ્થાનમાં જે ધાણા આવી રહ્યા છે એમાં હજી નવા ધાણા બહુ ઓછા જોવા મળ્યા છે, એટલે કે એકાદ બે જગ્યાએ કોઈ પાંચ દસ બોરીનો લોટ આવ્યો હોય એ સિવાય નવા ધાણા હજી રાજસ્થાનના બજારમાં નથી જોવા મળતા. એટલે રાજસ્થાનના બજારની આપણે વાત કરીએ તો માત્ર જૂના ધાણાની જ વાત કરવાની થાય છે. જૂના ધાણાનો વીસ કિલોનો ભાવ આપણે જોવા સમજવાનો પ્રયાસ કરીએ તો લગભગ પંદરસો કે સોળસો રૂપિયાથી શરૂ થાય છે વીસ કિલોનો ભાવ અને ઊંચામાં જાય છે લગભગ ઓગણીસો પચાસ થી લઈ અને બે હજાર રૂપિયા સુધી. હવે જૂના ધાણાની સાથોસાથ, એટલે કે જૂના ધાણા આપણા ખેડૂત સમુદાયના જે આવતા હોય એની સાથે સાથે રાજસ્થાનમાં કોલ્ડમાં સંગ્રહેલા વેપારીઓના ધાણા પણ આવી રહ્યા છે અને કોલ્ડમાંથી આવતા વેપારીઓના ધાણાનો ભાવ લગભગ બને છે ઓગણીસો રૂપિયાથી શરૂ થઈ અને બાવીસો રૂપિયા સુધી કોલ્ડમાં સચવાયેલા ધાણા વેચાઈ રહ્યા છે રામગંજ મંડી બજારમાં. મધ્યપ્રદેશની આપણે વાત કરીએ તો મધ્યપ્રદેશમાં પણ હજી નવા ધાણાની આવકો શરૂ નથી થઈ. કોઈ જગ્યાએ એકાદ દિવસ બે પાંચ બોરી ધાણા આવી ગયા હોય પણ નિયમિત આવકો હજી મધ્યપ્રદેશમાં પણ ધાણાની શરૂ નથી થઈ. ધાણાના બજારો મધ્યપ્રદેશના એટલે એમાંથી જે મોડેલ માર્કેટો ગણવા જોઈએ આપણા, એ મોડેલ માર્કેટો એટલે કુંભરાજ મંડી અને નીમચ મંડી. તો નીમચ મંડીમાં પણ એકંદર ધાણાની આવકો અત્યારે સામાન્ય છે, પણ કુંભરાજ મંડીની આવકો પ્રમાણમાં વધારે છે. પણ કુંભરાજ મંડીમાં કાયમ માટે જેટલી આવકો થતી હોય એ આવકો હજી પણ જૂના ધાણાની થઈ રહી છે અને એને આપણે બોરીઓના હિસાબથી જોવા સમજવાનો પ્રયાસ કરીએ તો લગભગ બે હજારથી લઈ અને બાવીસો બોરી ધાણા દરરોજના હિસાબે જૂના ધાણા ત્યાં આવી રહ્યા છે અને ત્યાંનો જે ભાવ છે જૂના ધાણાનો એ પણ બિલકુલ રાજસ્થાનની સાથોસાથ જ ચાલી રહ્યો છે. લગભગ પંદરસો સોળસો રૂપિયાથી શરૂ થાય અને ઓગણીસો ઓગણીસો પચાસ કે બે હજાર રૂપિયા મહત્તમ આપણા ખેડૂતોના ધાણાના આવી રહ્યા છે. ત્યાં પણ રાજસ્થાનની જેમ જ કોલ્ડમાં સંગ્રહાયેલા વેપારીઓના ધાણા જે આવી રહ્યા છે એનો ભાવ એટલે ઓગણીસો રૂપિયા વીસ કિલોના શરૂ થાય અને મહત્તમ બાવીસો રૂપિયા કે બાવીસો ની ઉપર દસ પંદર કે પચીસ રૂપિયા સુધી વેપાર કુંભરાજ મંડીમાં થયા છે ગઈકાલના હિસાબથી કે પરમ દિવસના હિસાબથી. એટલે આ બંને રાજ્યોની સ્થિતિ આ પ્રમાણે છે. આપણા ગુજરાતની સ્થિતિ અત્યારે હવે બિલકુલ બદલાઈ ગયેલી સ્થિતિ છે આપણી, કારણ કે આપણે ત્યાં જૂના ધાણાની આવકો ધીમે ધીમે ઓછી થઈ જઈ રહી છે, સામે નવા ધાણાની આવકો એકદમ ઝડપથી વધી રહી છે. અને ગઈકાલની આવકો આપણે જોઈએ કે પરમ દિવસની, એટલે કે બે દિવસ દરમિયાનની આવકો આપણે જોઈએ તો લગભગ દરરોજની આપણા ગુજરાતના બધા જ માર્કેટિંગ યાર્ડોની મળી અને ત્રણ હજાર બોરીથી વધારે નવા ધાણા આવી રહ્યા છે. સામે જૂના ધાણા તો જૂના ધાણા લગભગ એના જેટલા આવી રહ્યા છે. એટલે ધાણાની આવકો આપણા ગુજરાતમાં નવા અને જૂના લગભગ એક સરખા લેવલે અત્યારે થઈ ગયા હોય એવું દેખાઈ રહ્યું છે. જૂના ધાણાની સરખામણીમાં નવા ધાણા થોડા વધારે પણ આવી રહ્યા હોય એવું દેખાઈ રહ્યું છે. હવે ભાવોની વાત કરીએ તો જૂના ધાણાના બજાર ભાવની સ્થિતિ આપણી બિલકુલ બાકીના બંને રાજ્યોના જેવી જ છે. પંદરસો રૂપિયાથી શરૂ થાય જૂના ધાણા અને ઓગણીસો પચાસ કે બે હજાર સુધીમાં વેચાઈ રહ્યા હોય સારામાં સારી ક્વોલિટીના. નવા ધાણાની વાત કરીએ તો નવા ધાણામાં બહુ અપ ડાઉન લેવલ અત્યારે દેખાઈ રહ્યું છે, કારણ કે નવા ધાણાની ક્વોલિટી અત્યારના સમયે પણ હજી જે કાંઈ આવવી જોઈએ સારામાં સારા હિસાબથી એ ન આવતી હોય, કારણ કે એને માટે હજી એકાદ અઠવાડિયાનો સમય બાકી છે. એટલે કે ફેબ્રુઆરી મહિનાનું પહેલું અઠવાડિયું પૂરું થયા પછીના જે ધાણા આપણા આવતા થાય, આ ધાણાની ક્વોલિટી બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટી આવતી હોય છે અને એને હજી થોડી વાર બાકી છે. હવે અત્યારના દિવસોમાં આપણે જોઈએ તો સારામાં સારી ક્વોલિટી બે ત્રણ ચાર દિવસ પહેલા જે કાંઈ આવી હતી એ ત્રણ હજાર રૂપિયાથી ઊંચા ભાવે, એટલે કે બત્રીસો રૂપિયાના ભાવથી પણ વેચાતી આપણે જોઈતી. પણ ગઈકાલના હિસાબથી ને પરમ દિવસના બે દિવસના હિસાબથી જોઈએ તો એકંદર આપણા નવા ધાણાનું હાઈએસ્ટ લેવલ જે બને છે એ બને છે બે હજાર સાતસો રૂપિયાનું, અને નીચલા દરજ્જે આપણે જોઈએ તો નવા ધાણા પણ આપણા નીચલા દરજ્જે સાડા સત્તરસો કે અઢારસો રૂપિયાથી શરૂ થઈ રહ્યા છે. એની સામે જૂના ધાણા એ ભાવથી જ વેચાઈ રહ્યા છે. એટલે નવા ધાણામાં જે નીચલો દરજ્જો ક્વોલિટીના હિસાબથી આવી રહ્યો છે એ ક્વોલિટીના હિસાબથી આવી રહેલો નીચલો દરજ્જો જથ્થાના હિસાબથી પણ અત્યારે થોડો વધારે છે. મીડિયમ દરજ્જો જે કાંઈ આવી રહ્યો છે એ એનાથી થોડો ઓછો આવી રહ્યો છે. સારામાં સારી ક્વોલિટી બહુ ઓછી આવી રહી છે અને એના ભાવોની સ્થિતિ એટલે લગભગ એવરેજ આપણે જોઈએ તો છવ્વીસો રૂપિયાથી લઈને સત્યાવીસો પચાસ કે મહત્તમ કોઈ ઢગલો બે બોરી પાંચ બોરીનો અઠ્યાવીસો રૂપિયા સુધી વીતેલા બે દિવસ દરમિયાન વેચાયો હોય. હવે અત્યારે ધાણાના ભાવની આ સ્થિતિ એટલે એકંદર દરરોજ જુદા જુદા રૂપમાં બદલાઈ જતું બજાર. નવા ધાણાની બાબતમાં ખાસ આ અસર આપણને જોવા મળે છે. જૂના ધાણા જે કાંઈ વેચાઈ રહ્યા છે એ લગભગ એક સમાન ક્વોલિટીના દરરોજ દસ પંદર કે વીસ રૂપિયાના ફેરફારથી વેચાઈ રહ્યા હોય, પણ નવા ધાણામાં જે મોટો ફેરફાર છે એ ફેરફાર એટલે અત્યારના સમયની એકંદર બજારની અસ્થિર પરિસ્થિતિ. હવે બજારની અત્યારની આ જે અસ્થિર પરિસ્થિતિ છે આ કારણોને આપણે સમજવાના છે અને એના જે કારણો એ કારણો એટલે અત્યારનો ધાણાના નવા ધાણાના વેપારનો સમય એટલે હજી સિઝનનો થોડો આગોતરો સમય અને આ સમયગાળા દરમિયાન લાંબા ગાળા માટે અને તમામ પ્રકારની ધાણા પરની પ્રક્રિયાઓ માટે ધાણાની ખરીદી કરનારો વર્ગ એટલે ધાણાના ઉદ્યોગ સાથે એટલે કે મસાલા ઉદ્યોગ સાથે જોડાયેલો જે વર્ગ હોય છે અને જેમની પાસે બહુ મોટું બજાર હોય છે, દેશ અને વિદેશનું જેમની પાસે બજાર હોય એવો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ વર્ગ જે કોઈ હોય છે coriander માર્કેટમાં, આ વર્ગ તરફથી ખરીદી શરૂ થવાને હજી થોડી વાર છે. એટલા માટે કે એમના હિસાબથી અને એકંદર બજારના હિસાબથી પણ બેસ્ટ ક્વોલિટીના ધાણા અને એકંદર સારી રીતે પાકીને તૈયાર થયેલી બેસ્ટ ક્વોલિટીના ધાણા આવવા માટે હજી કેટલાક દિવસોનો સમય બાકી છે અને એ દિવસોની શરૂઆત થાય એટલે કે ફેબ્રુઆરી મહિનાના પહેલા અઠવાડિયા પછીના દિવસો એટલે લગભગ દસ ફેબ્રુઆરી, અગિયાર, બાર કે પંદર ફેબ્રુઆરી આસપાસ એમના તરફથી પ્રાથમિક ધોરણે ખરીદીની શરૂઆત થતી હોય છે અને એમની ખરીદીની શરૂઆત થયા પછી એક સ્થિર રૂપમાં એમના તરફથી ખરીદી કરવામાં આવે નિરંતર રૂપમાં, એટલે એમની જરૂરિયાત મોટા પાયે ખરીદીની હોય છે અને એમની મોટા પાયે ખરીદીની જરૂરિયાત માટે એમના તરફથી જે કોઈ ધાણાના મુખ્ય વેપાર કેન્દ્ર હોય, પછી આપણું ગોંડલનું વેપાર કેન્દ્ર હોય તો પણ ભલે, ઊંઝાનું હોય તો પણ ભલે, રામગંજ મંડી કે કુંભરાજ મંડી, નીમચ મંડી, આ દરેક જગ્યાએ એમના માટે ખરીદી કરનારો સ્થાનિક વેપારી વર્ગ જે કોઈ હોય એ વેપારી વર્ગ નિયમિત રીતે ખરીદી કરી શકે પોતાના કોઈ પણ પ્રકારના જોખમ વિના. જેમના માટે ખરીદી કરવાની છે એ લોકોના તરફથી ખરીદી માટેના એમને પૂરતા અધિકારો અને એમને એક પૂરતી ઓફર જ્યારે મળે ત્યાર પછી એમના તરફથી જે ખરીદી શરૂ થાય એ ખરીદી એટલે નિરંતર ખરીદી, સ્થિર ખરીદી અને ગમે તેટલા પ્રમાણમાં ધાણાની આવક થઈ હોય તો પણ ખરીદ કરવા માટેની એમની ક્ષમતા જે બને એ ક્ષમતાનો આધાર એટલે કંપનીઓ તરફથી ખરીદીની શરૂઆત. અત્યારે જે ખરીદીઓ થઈ રહી છે એ આપણા સ્થાનિક વેપારીઓ પોતાના જોખમે ખરીદી કરી રહ્યા હોય છે અને તેથી એમાંથી કેટલાક વેપારીઓની ખરીદી એક દિવસ દરમિયાન જો પૂરી થઈ જતી હોય તો બીજા દિવસે એમના તરફથી ખરીદી નથી થતી હોતી. પરિણામે બીજા દિવસે એની એ જ ક્વોલિટીના ભાવમાં આપણને ફરક જોવા મળતો હોય છે. એટલે અત્યારના દિવસો હજી આપણે આવતા મહિનાની એટલે કે ફેબ્રુઆરી મહિનાની દસ તારીખ સુધી બજારમાં થોડી અનિશ્ચિતતા, થોડી અસ્થિરતા આવું આપણને અવશ્ય જોવા મળી શકે છે. પણ ત્યાર પછી આપણે જોઈએ તો આપણી ક્વોલિટી સારામાં સારી આવવાની શરૂઆત થઈ જાય, પૂરતા સમય સુધી ખેતરમાં ઊભી અને પાકેલો પાક બજારમાં આવે એટલે સંપૂર્ણ રૂપમાં તૈયાર થયેલો સારામાં સારો પાક તૈયાર થઈ અને બજારમાં આવ્યા પછી જ બજાર સ્થિર બને છે અને એ સ્થિરતા બજારમાં દાખલ થાય ત્યાર પછી આપણા ધાણાના બજારનું એક ચિત્ર આપણને અવશ્ય આ વર્ષમાં અલગ રૂપમાં જોવા મળી શકે છે. બજારની સ્થિરતા આ સૌથી મોટી અગત્યતા હોય છે, કારણ કે બજારમાં ભાવોની સપાટી સો રૂપિયા બસો રૂપિયા ઊંચી નીચી રહે એ બહુ સ્વાભાવિક બાબત છે, પણ સ્થિરતા બની રહે તો આપણે આપણા નિર્ણયો દરરોજના હિસાબથી લેવાની જરૂર ન પડે. આપણે પાંચ દિવસ કે અઠવાડિયું અગાઉ પણ નિર્ણય કરીને બજારનો એક અંદાજ નક્કી કરી શકીએ કે આપણે પાંચ દિવસ પછી વેચવા જઈશું તો પણ એકંદર આવા ભાવ આપણને મળી રહેશે અને એ જે આપણને ભાવો મળી રહેવાની શક્યતાઓ અને સંભાવનાઓ બનતી હોય એ શક્યતાઓ અને સંભાવનાઓનો આધાર એટલે બજારની નિરંતર બની જતી સ્થિરતા. એટલે નિરંતર બજારની સ્થિરતા બનવા માટે હજી એકાદ અઠવાડિયાથી વધારે કે બે અઠવાડિયા સુધીનો સમય અવશ્ય લાગી શકે છે. ત્યાર પછી આપણું બજાર સ્થિર થાય એટલે સ્થિર થયેલા બજારમાં આપણી નવી ઉપજના ધાણા આપણી ક્વોલિટીના હિસાબથી, ક્વોલિટીના આધાર પર આપણને એકંદર આ વર્ષમાં ઠીક ઠીક વળતર આપી શકે એવું અત્યારે હજી પણ દેખાઈ રહ્યું છે. તો આપણી પાસે પાકી અને અત્યારે જે કાંઈ ધાણાઓ આવી રહ્યા છે એ ધાણાઓની ક્વોલિટી કેવી છે અને આપણે એને અત્યારના સમયે વેચી દેવું જરૂરી છે કે પાંચ દસ દિવસ માટે સાચવવું જરૂરી છે, એનો નિર્ણય આપણે કરી શકીએ આપણી ક્વોલિટીના આધારે અને આપણી આર્થિક જરૂરિયાતના આધારે. પણ અત્યારે હજી બજાર અસ્થિરતાના તબક્કામાં છે. સ્થિરતાના તબક્કામાં બજાર દાખલ થાય ત્યાર પછી આપણે કોઈ પણ નિર્ણય લાંબા ગાળા માટેનો લઈ શકીએ. પણ લાંબા ગાળાનો નિર્ણય આપણે ધાણા માટે જ્યારે લઈએ ત્યારે બાકીના કોઈ પણ ઉપજના પાકો આપણા હોય એની સરખામણીમાં આપણે ધાણાને સૌથી સંવેદનશીલ પાક ગણી અને નિર્ણય કરવાનો છે. આપણે લાંબા સમયગાળા સુધી આપણા ધાણાની બેસ્ટ ક્વોલિટીને જાળવી શકતા નથી આપણા ખેડૂત દરજ્જે સંગ્રહ કરીએ એ સાધનોમાં. તો આ મુદ્દાને આપણે આખી આખી સિઝન દરમિયાન યાદ રાખવાનો છે. આપણું ખડું જ્યારે આવે ત્યારે આપણા ધાણાની જે ક્વોલિટી હોય આ ક્વોલિટીને આપણે ખેડૂત તરીકે છ મહિના, આઠ મહિના કે બાર મહિના સમાન રૂપમાં સાચવી શકીએ નહીં એવી ધાણાની સંવેદનશીલતા હોય છે અને એ સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને આપણે નિર્ણય કરીએ કે આપણે ખડું આવ્યા પછી પાંચ દિવસ, પંદર દિવસ કે મહિનો દાડો ક્યારે વેચવું અને કેટલા લાંબા સમય માટે સંગ્રહિત રાખવું. મિત્રો, તો આજના દિવસે આપણી વર્તમાન ધાણાની બજાર પરિસ્થિતિ સાથે સાથે વર્તમાન બજાર સ્થિતિની થોડી સમયોચિત અસ્થિરતા અને આવનારા સમયમાં ધાણાની સ્થિર બજાર થયા પછીનું એકંદર સાંકેતિક ચિત્ર જે કાંઈ છે એની જ્યારે આપની સામે એક રજૂઆત અને આપની સામે એક પ્રસ્તુતિકરણ આપી રહ્યા છીએ, ત્યારે આજની આપણી આ ચર્ચા, આપણી આ ધાણા સંબંધિત સંપૂર્ણ માહિતી સાથેનો વીડિયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એના માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.